નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના સો સો ટકા સાચા બજાર ભાવ અંગેની માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારે ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજના મગફળીના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી છે. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવ આ મુજબ રહ્યા હતા. સૌપ્રથમ ખેડૂત મિત્રો વાત કરીએ હિંમતનગર માર્કેટ યાર્ડ નવસો વીસથી પંદરસો રૂપિયા, ગોંડલ છસો અગિયારથી અગિયારસો એકાવન રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી નવસો છથી અગિયારસો બત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ભાવનગર માર્કેટ યાર્ડ અગિયારસોથી અગિયારસો ત્રેવીસ રૂપિયા. આગળ વાત કરીએ જામનગર નવસો પચાસથી એક હજાર પંચોતેર રૂપિયા. આગળ વાત કરીએ મહુવા એક હજારથી એક હજાર છન્નું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વાંકાનેર માર્કેટ યાર્ડ સાતસોથી અગિયારસો પચાસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ સાતસો પચાસથી અગિયારસો પચાસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા એક હજાર દસથી અગિયારસો ચોત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો પોરબંદર નવસો પાંચથી એક હજાર પાસઠ રૂપિયા. ધારી માર્કેટ યાર્ડ સાતસો પાંચથી એક હજાર ત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બોટાદ નવસોથી નવસો પચાસ રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને રોજ નવા અને સો સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે.